અરે ગુરુ મહારાજ, આ જનક શું બકવાસ કરી રહ્યા છે? સમજાવી દો, કારણ કે આવા શબ્દો અમારા અયોધ્યાના નાના બાળક પણ ન શીખી લે. ગુરુ મહારાજ, અરે તને કઠોર વધે તો વચન કે સૂર્યવંશી ઝૂકો નહીં રે. કેમ તાકી રે ક્ષત્રિયનો તન કે સૂર્યવંશી ઝૂકો નહીં રે. સત્ય ખોટી આવે મુજ પાસ કે સૂર્યવંશી ઝૂકો નહીં રે. કરું પલમાં હું સવનો નાશ કે સૂર્યવંશી ઝૂકો નહીં રે. મને રજા દિયો ને મોટા ભાઈ, કરું ધનુષ કટકા સાત કે સૂર્યવંશી ઝૂકો નહીં. હા ગુરુ મહારાજ, આ જનક શું બકવાસ કરે છે? અરે જ્યેષ્ઠ બંધુ, જો આપ રજા આપો ને તો ધનુષના એક તો શું, તેમના સાત સાત કટકા કરી આપો.
એ જનક, આ બધો વાતો તમે પછી કરો. પ્રથમ આ મારા ઉપર જે ધનુષ લેવરાવ, નહીતર તારે આંગણે એક બ્રાહ્મણનું મોત થશે ને તારા દીકરીના લગ્ન છે, આ અપશુકન થશે.
હા, શાંત થાઓ બંધુ લક્ષ્મણ, આમ શાંત થાઓ, આમ ક્રોધ ના કરો. બેસો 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 ને લક્ષ્મણ ભાઈ, ઉતાવળ સીધ કરો. બેસો બેસો લક્ષ્મણ ભાઈ, ઉતાવળ સીધ કરો.
સૂર્યવંશીમાં તપ કીર્તિ થાય, શાંત થાવો મારા વીરા રે. ગુરુની મર્યાદા કે માલો પાઈ લક્ષ્મણ ભાઈ રે. વાંસીમાં તપ કીર્તિ થાય, શાંત થાવો મારા વીરા રે. હા બંધુ લક્ષ્મણ, આપ શાંત થાઓ, ક્રોધ ના કરો બંધુ લક્ષ્મણ. ગુરુની આજ્ઞા સિવાય કાંઈ બની શકે નહીં, માટે આપ શાંત થાઓ.
સંપૂર્ણ ચિંતાઓને દૂર કરો અને આ ધનુષ ઉપર પંચજા ચડાવી અને ટંકાર કરી અને આ બ્રાહ્મણને એના ભારમાંથી મુક્ત કરો રાઘવ.
હા, જેવી ગુરુ મહારાજ આપની આજ્ઞા.
હા બેન વિરજા, સામેથી રઘુરાય રામ ધનુષ ઉપાડવા આવે છે, પણ મને એની ચિંતા થાય છે.
અરે બેન, એમાં કઈ ચિંતા ન કરવાની.
પ્યારી રે પ્રણામ રઘુ બાણ રે, ધરવા જાય સાપને, દયા રે નો આવી જરા દિલમાં તોય મારા બાપુને. પ્યારી રે પ્રણામ રઘુ બાણ રે. શિવ રે ધનુષ કઠોર વ્રજનું, શિવ રે ધનુષ કઠોર વ્રજ વદન અંતે રે ગણું નો રે સડું તો સડશે શ્રી તટી એ તો રામ થકી. મારા રે બાપુએ પણ લીધું વસન કઠોર અંતે રે ઘણું નો રસડું તો સડશે શ્રી તટી એ તો રામ થકી. પ્યારી રે પ્રણામ રઘુ બાણ મહારે બળિયા મેળા મહેશ તથા લંકેશ થકી રણવીર સુરવીર તજીવીને હું તો નો વરું. પ્યારી રે પ્રણામ રઘુ બાણ. હા બેન વિજા, રઘુરાય રામ તો હજી બાળ કિશોર છે, તો આ ધનુષ કઈ રીતે ઉપાડી શકશે એની મને ચિંતા થાય છે.
અરે બેન, રામને તું કાંઈ સામાન્ય માણસ ન માન. હું કહું તે તું સાંભળ. ધીરજ દરને બેની કલ્પાન ચાને કરે તને કીધું ગિરજા માય દો નવી ચાલ્યું રે, તને કીધું ગિરજા માય દો નવી ચાલ્યું રે. ભીતર હર છે શ્રી હરિ મારા રે જેણે અહલ્યાને રે યુગાડી તાડિકા મારી રે, જેણે અહલ્યાને રે યુગાડી તાડિકા મારી રે.
સુબાહોને મારી જેણે મારા તારા પૂરા કરશે મનોરથ, બેની સીતા મારી રે, તારા પૂરા કરશે મનોરથ, બેની સીતા મારી રે. અરે બેન સીતા, રામ છે એ કાંઈ સામાન્ય માણસ નથી. એ તો વિશ્વામિત્રનો યજ્ઞ પૂરો કરાવ્યો અને તાડિકા મારી અને સુબાહોને માર્યા. માટે તું ચિંતા કરમાં બેન, તું ચિંતા કરમાં.
કે ઋષિ આજ્ઞાથી રામ ઉઠિયા સહેલડી, ઋષિ આજ્ઞાથી રામ ઉઠિયા.
ઋષિ આજ્ઞાથી રામ ઉઠિયા સહેલડી, ઋષિ આજ્ઞાથી રામ ઉઠિયા.
સીતાજી ઊભા છે મંદિર માળીએ સહેલડી, સીતાજી ઊભા છે મંદિર માળીએ. અરે જુએ રામ કેરા રૂપ, રઘુપતિ કેરા રૂપ, રાજા જનક ઘેરે માંડવો. ધનુષ ભાંગીને કર્યા કટકા સહેલડી, ધનુષ ભાંગીને કર્યા કટકા.
ઉતાર્યો ભૂમિ કેરો પાર, ઉતાર્યો ભૂમિ કેરો પાર, રાજા જનક ઘેરે માંડવો.
રેવો. હસ. દાંત કાઢ, દાંત કાઢ, હસ. <laughs> બહુ દાંત આવે છે. દાંત કાઢ. લંકેશ ઉપર દશો જા.
જનક, એક તો કંકોત્રી નહીં લખી અને મારું અપમાન કર્યું તે, અને બીજું દેશ વિદેશના રાજા મહારાજાઓને તેડાવી એની સામે ભરી સભામાં લંકેશ કે જેનું અપમાન કરતા દેવતાઓ પણ ડરે છે, એની હાંસી કરાવી તે. અને એ પણ કોના કારણે? તારી આ પુત્રીના કારણે. યાદ રાખજે જનક, યાદ રાખજે, આ ભૂલીશ નહીં હું. લંકેશ ભૂલશે નહીં આ બદલો, આનો બદલો લઈશ. તા માજી છટકલે આલે રે આલે જનક, તેરી આલે તારી પુત્રીને એક દિવસના સમયે જો મારી લંકાની અંદર ના લઈ જાઓ તો જાણજે આ લંકાપતિ લંકેશ નહોતો બોલો. યાદ રાખજે, યાદ રાખજે જનક, યાદ રાખજે. આ લંકેશના બોલ, લંકેશની વાણી યાદ રાખજે, યાદ રાખજે. ચાલો.